હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં વરસાદી માહોલ રહે તેવી શક્યતા છે. આગામી એક અઠવાડિયા સુધી રાજ્યમાં ભારે વરસાદની કોઈ જ શક્યતાઓ નથી. તો માછીમારો માટે હાલ કોઈ સૂચના આપવામાં આવી નથી. જ્યારે અમદાવાદમાં સામાન્ય વરસાદની શક્યતા છે. તો આગામી 7 દિવસ ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં આજે સામાન્ય વરસાદની શક્યતા છે. હવામાન નિષ્ણાત ambalal Patel ની આગાહી મુજબ 15 ઓગસ્ટથી દેશમાં ફરી ચોમાસું સિસ્ટમ સક્રિય થશે. અંબાલાલે જણાવ્યું કે અરબ સાગરના સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે બંગાળ ઉપસાગરની સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ શકે, જેના કારણે દશાંશ 17 ઓગસ્ટથી બંગાળ ઉપસાગરમાં મજબૂત સિસ્ટમ બની શકે. આ સિસ્ટમને કારણે ઓગસ્ટના અંત સુધીમાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તો રાજ્યના કેટલાક ભાગમાં નદીઓમાં પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે.